કેવી છે જો કીજો, અને કોઈની મજૂર કે કોઈને જોતા હોય તો આ ભાઈનો કોન્ટેક કરવા વિનંતી. ટ્રેક્ટર છે, પછી આઠ માણસો છે. જા ફૂટે ગો, જા આંબો લાગે ગો, ઓલો પસવાડે હે એ પર લાગે ગો. મારો ભાઈ છે, કાકા દીકરો નાનો અજયભાઈનું દિલીપ ગ્રાઉન્ડમાં, દિલીપ ગ્રાઉન્ડમાં જવાનું હોય ને ક્રિકેટ રમ અમારે હે.
પેલા આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો તમે. અને આ ભાઈ બ્લોગ મસ્ત બ્લોગ બનાવે, તમે એને બધા ફોલો કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કરજો.
જો ભાઈ આભાર વ્યક્ત કરજો આનો ને એક ફેર લાભ દેવા આવજો આ ભાઈની. તો રામ રામ દાયરાની જય શ્રી કૃષ્ણ. બધા મજામાં જ અહીંયા, I hope કે બધા મજામાં અહીંયા. અને જાજો બધો તમે પ્રેમ દીધો મને વ્લોગમાં, બધા વિડીયા આવ્યા જાય ને આવા નવા જાય તો સારું, ભગવાનની દયા કે કે આપણે માનો ને કે એક હજાર સબસ્ક્રાઈબર પીગ્યા ને તારે એટલે આ નહોતી કે આવા હાલીએ તો અટાણે બહુ હાલ્યા અને બહુ સબસ્ક્રાઈબર જડે, કોમેન્ટ હરિયું જડે, તો આવ્યું ને આવ્યું કોમેન્ટું દીધા રાખજો અને આઈની પ્રેમ દીધા રાખજો તો આપણે આગળ વધતા રહીએ. ને આપણે માનો ને કે કેટલા ત્રણ ટોપિક ઉપર વિડીયો અટાણે લિસ્ટ થઈ ગયું, પ્લે લિસ્ટ મારે બનાવવાનું છે. પ્લે લિસ્ટ છે ને બાજુમાં આવીએ, જેને લગતા વિડીયા જોવાય ને એ બધું એમાં બતાવીએ, એટલે પ્લે લિસ્ટમાં એ ફાયદો થાય. એટલે મારે અટાણે મારા બ્લોગ ઉપર ત્રણ ટોપિક ઉપર વિડીયો હાલે, એક તો ફેમિલી વ્લોગ, એક મંદિરનો વ્લોગ અને આપણે એક જાહેરાતનો. પણ હું જાહેરાતના રૂપિયા લેતો ને પહેલાં સોખવટ એ કરા, લાભદાયક હોય બધાને, જાહેર જનતા માટે લાભદાયક હોય ને તો જ હું જાહેરાત કરવા જા. એટલે એમાં એક રૂપિયો કોઈ પાસે લેવા નહીં, એમની બધા પાસે જાહેરાત કરે. માનો કે પાંચસો ને હજાર તમને થાય કે આવા ધંધો ચાલુ કર્યો, પણ એટલે આપણે ભૂખ આંબી નથી કે વ્લોગના આપણે જાહેરાતના રૂપિયાના ધંધા ચાલુ કરીએ. તો એટલા ભગવાનની દયા છે.
તો હાલો આજે હે ને ઘેર મારે કંઈ કામ હતું નહીં, ઘરનો દાયરો બધો બહાર હતો ને હું એકલો હતો ને સવારનો વાંચતો હતો, એટલે વાસે વાસે કંટાળાઈ ગયો હતો. હમણાં તમે સમાચારમાં જોયું છે બધું આવવા માંડ્યું થોડું થોડું, તો હવે થોડોક લોગ હું આજ ઉતારે આવવાના. આજ છે ને મામાને આવ્યો, મામાને ત્યાં માંડવી ઉપાડે ને તો કે માંડવી મારા મામો કે આવે કે નવરી હોય તો હું કે હાલ જઈએ. તો મામાને માંડવી જો અટાણે ઉપડે ના, અમારે આગળ વા કંઈક આગતરી માંડવી હોય ને તો ઉપાડ પડે ગા. તો હાલો આગળ બતાવે, આગળ આગળ જોતા જજો માંડવી મૂલી અને બહુ સારી માંડવી છે, કંઈ વાંધો ને. તો વિડીયો કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હાલો જોઈએ જો આ સાલું ઉપાડ પડ્યું બધો. ફાલ તો સારો હે, કંઈ વાંધો નહીં. આવા દોડવા હે, આવા દોડવા હે. હું ફોલાતો ને તો એ કઈ
ઉતારો પૂરો આવશે.
બરકો પપ્પાને એટલે ઉતારો આગળ. જો જોઈએ આવી માંડવી છે. આ બીબડામાં કાસા રે ગયા. તો આવી છે મામાની માંડવી, કેવી છે જો કીજો. અને કોઈની મજૂર કે કોઈને જોતા હોય તો આ ભાઈનો કોન્ટેક કરવા વિનંતી. ટ્રેક્ટર છે, પછી આઠ માણસો છે. એ કાંઈ નામ તારું? હા ચેતનભાઈ. કાંઈ દાડી ચાલે? ચારસો રૂપિયા છે ભાઈ દાડીના. ચારસો રૂપિયામાં તમને બધી માંડવી ઉપાડે દઈએ. તો અમારા મામાનો કોન્ટેક કરવા વિનંતી. આગ્રહ નંબર એવું હોય તો હે ને કોમેન્ટમાં જણાવે દે. તો બહુ ફાલ સારો છે. આજુ ભરે અમારા મામાને ફોર્ચ્યુનર જ લેવાની થાય સીધી આ માંડવીમાંથી લેવી ને મેરવામાં એ તો ફોર્ચ્યુનર જ લેવરાવે. બગલાના ઊભા જો આને કઈ ન થાય, જો આ રહ્યું એને કઈ કાંટો ન લાગે. આપણું છોકરું હોય ને તો આમાં આગળ માંદું થઈ જાય, દસ દી દાખલ કરવું પડે આવી રીતના રખડતું હોય તો. જો એને કઈ તડકો ન લાગે, કઈ ન લાગે. આને કઈ આદત થઈ ગઈ ને આ હે ને બંધાઈ ગયા હોય. બાકી આપણી તો અટાણે એવું છે કે આગળ થોડીક તડકા લેવે તો આપણે ખેતી નથી થતી બધી રીતે ભાંગે પડ્યું. તો અહીં છે થોડુંક કઠોર થવું પડે આમાં. તો કે મારો તો આ કઈ વિષય નથી, ખોટું ભાષણ ન દેવાય. જો આ માંડવીનો ફાલ બતાવે થઈ ગયા હે નો મેરવામાં ફોર્ચ્યુનર થઈ ગયા હે હતા ઘરે આ દોડવા.
દી રૂપારો જો સનસેટ થવા માંડ્યો, સૂર્યોદય જો મસ્તીનો દેખાય. આજનો બ્લોગ અહીંયા મૂકીએ અને શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટમાં તમને કેવો વ્લોગ લાગ્યો હોય જવા દીજો, અથવા તો આપણા ભગવાનની દયા છે કોઈ ખરાબ કોમેન્ટ નથી કરતું, અથવા મા સામુંડનું નામ જવા દીજો કે આપણી સામુંડાઈ નામનું જ વધારે આગ્રહ કરીએ. અને કેવોક લાગ્યો એ જરૂર જણાવજો. માંડવી કેવીક મારા મામાને લાગે એ પણ જણાવજો. ને મજૂરનું કોઈ જોતો હોય તો પણ કીજો કોમેન્ટ કોમેન્ટમાં, તો આપણે કોમેન્ટમાં નંબર દે દઈ હું મારા મામાના, તો બધું કરે જાય. રામ રામ બધા ડાયરાને, કી છે મજામાં? આજના નવા વ્લોગમાં સ્વાગત કરા. જો કે નવો તો ન કહેવાય કે કે આજ થઈ સત્તર તારીખને જે કાલે ઉતાર્યો હતો ને સોળ તારીખનો વ્લોગ હતો, તો સત્તર ને અઢાર ને બે સોળ સત્તરનો ભેગો કરીને મૂકીએ. ને અટાણે વાગ્યા સાડા ત્રણ જેવું ને અટાણે હે ને પોરબંદર જવાનું છે મારે. પોરબંદર જે કે કે નાના ભાઈને કે ફટાકિયા લેવા, તો હાલો જઈએ ફટાકિયા લઈ આવીએ. અને આજનો તડક પડકતો બ્લોગ માનો ને કે બે દીનો કોમ્બો ઊંધિયું કરીને જ મૂકીએ, તો જોતા રહીજો, મજા આવી છે. ઓલો જે આંબો વાવ્યો હતો ને એ લાગે ગો અટાણે મારા બાપ હે ને મને ઝાડવા પીવરાવવાનું કામ હોપતો હતો, પહેલાં એ પતાવ્યું ને પછી હું કે પૂરી જ્યાં તો અટાણે ઝાડવાનું પતાવ્યું ને એ જઈએ પોરબંદર ઠારા. તો હાલો જોતા રહીજો, બહુ મજા આવી છે. અને કોમેન્ટમાં લાઇકમાં તો કેવું ન પડે, બધા એ જવા જ દીજો જે મજા આવે, તો અપશબ્દ સિવાય કોમેન્ટ જવા દીજો ટૂંકમાં. જા ફૂટે ગો, જા આંબો લાગે ગો, ઓલો પસવાડે હે એ પણ લાગે ગો. તો અટાણે આ ઝાડવાનું હાલે કામકાજ, ઝાડમાં પીવરાવે નાગડે પોરબંદર વેચતી થવાની છે. તો ના જેને વિડીયો ચાલુ કરી જોતા રહેજો, મજા આવી છે. તો આજે છે ને આપણે દિલીપ ગ્રાઉન્ડમાં આવ્યા. આ અજયભાઈનું છે ને દિલીપ ગ્રાઉન્ડમાં અમારે મારો ભાઈ છે, કાકાનો દીકરો નાનો અજયભાઈનું દિલીપ ગ્રાઉન્ડમાં, દિલીપ ગ્રાઉન્ડમાં જવાનું છે ને ક્રિકેટ રમ તમારે. આ ભાઈનું એડમિશનનું છે.
કઈ ગભરાટ નહીં, અહીં તમે કોઈ પીધા વાટું નથી લઈ આવ્યા, બરોબર? એટલો અવાજ રાખવાનો હંમેશા દરેક જગ્યાએ કે આમાં માણસ સુધી આપણો અવાજ પહોંચવો જોઈએ, નકર દુનિયા ઘોડે ત્યાં સુઈ જાય.
તો મારો અજયભાઈ ને છે ને થોડુંક ખાવાનું કયું કે બોડી બનાવવાની છે, અજયભાઈ ને ખાવાનું કયું થોડુંક. ને મારે રનિંગ નો મેળ પડે પણ આપણે આ હે ને મેળ આવે ને તો ડિસેમ્બર જાય ને એટલે રનિંગ કરવા દિલીપ ગ્રાઉન્ડમાં જવાનું હે. તો દોઢ બે મહિના દિલીપ ગ્રાઉન્ડમાં આવ્યું, લાભ લીધું. રનિંગનો ટાઈમ આવે એટલે હાલો એ ફટાકિયા લેવા જાય તો મળીએ આગળ આગળ. તો આપણે પૂગી આવ્યા ફટાકિયા લેવાને. હાલો જઈએ અંબિકામાં આવ્યા લેવા. વનાણા અંબિકા છે, વનાણા પાસે દુકાન, વનાણા છે અંબિકા દુકાન છે, બહુ સારા છે જોવા જઈએ. જબર હો પણ દુકાન. હું તો આમ કઈ બોલવું તમારી દુકાન બહાર કે ફટાકિયા લેવા આવી જાઓ કે કઈ બોલવું હોય તો બોલો.
તમને અમારું કામ સારું લાગ્યું હોય ને અમારી આ બધી સર્વિસ તમને ફટાકિયાની
હા, સર્વિસ જો ભાઈની સારી લાગી હોય તો લાભ દેવા આવજો બધા.
ફરીથી અંબિકા ફટાકિયામાં આવવા વિનંતી છે. એકવાર અંબિકા ફટાકિયાની વિઝિટ જરૂરથી કરજો. અને આ ભાઈને પહેલાં આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તમે.
ઓલી કરો પછી
ભાઈ ફૂલકણી કાઢ,
અને આ ભાઈ બ્લોગ મસ્ત બ્લોગ બનાવે, તમે એને બધા ફોલો કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરી દેજો.
ફૂલકણી કાઢ ભાઈ.
જો ભાઈ આભાર વ્યક્ત કરજો આનો ને એક ફેર લાભ દેવા આવજો આ ભાઈની.
નહીં, એ મલ્ટી કલરમાં આવે,
એના કેટલા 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 આવે? પાંચ વાળા આવે, સાત વાળા આવે, દસ વાળા,
એમાં ત્રણ ત્રણ થ્રી પીસ આવે.
બોક્સ આવે આખું.
હા, તમારે પચાસ સો પછી સાઠસો કે એવું કંઈ જોતું હોય ને પચીસો.
બતાવો તો ખબર પડે ને યાર.
તો શોપિંગ ફટાકિયાની થઈ પૂરી, મળીએ પાછા જે. તો કેવો મિત્રો આજનો વ્લોગ લાગ્યો જણાવજો. કે આજ આપણે બે દીનો ભેગો કરીને મૂકી દીધો વ્લોગ. તો એ પણ બે દીનો ભેગો કરે ને લેન્થી થવાની ફાર લાગે, પણ લેન્થી નહીં થવા દા. લેન્થી એટલે કે માનો કે લેન્થ વિડિયાની નહીં વધવા દા. તો અટાણે આવ્યા ખોડિયાર પાવભાજીમાં, પાવભાજી લઈને પાવભાજી ખાઈ નાખીએ ને આજનો વ્લોગ આ સમાપ્ત કરીએ. એવો happy new year, new year સીધો બેહતા વર્ષનો દિવાળીનો વ્લોગ આવીએ ને પછી આપણો જે ટોપિક હતો એના ઉપર જઈશું. તો વિડીયો કેવો લાગ્યો હોય કોમેન્ટમાં જણાવજો અને બધા લોકો ધ્યાન રાખજો ને આવતા નવા તાજા વ્લોગમાં મળીએ. ત્યાં લગર બાય બાય, જય શ્રી કૃષ્ણ.